ખંભાળિયામાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર જેપી મારવિયાના જાહેર સભામાં આપના નેતા ઈસુદાન ગઢવીના સરકાર પર પ્રહારો. કોંગ્રેસ નેતા વિક્રમ માડમ, ઈસુદાન ગઢવીએ સભા ગજવી. ખંભાળિયા ખાતે કોંગ્રેસના ઉમેદવારની સભામાં આપ નેતા ઈસુદાન ગઢવીએ સરકાર પર કર્યા આકરા પ્રહારો. ખંભાળિયામાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર જેપી મારવિયાની જાહેર સભા, આપના નેતા ઈસુદાન ગઢવીના સરકાર પર પ્રહારો. કોંગ્રેસ નેતા વિક્રમ માડમ, ઈસુદાન ગઢવીએ સભા ગજવી. ખંભાળિયા ખાતે કોંગ્રેસના ઉમેદવારની સભામાં આપ નેતા ઈસુદાન ગઢવીએ સરકાર પર કર્યા આકરા પ્રહારો. ઈસુદાને કહ્યું કે petrol પર મોટો ટેક્સ પ્રજા ચૂકવી રહી છે. ખંભાળિયામાં આજે પણ વિકાસ થયો નથી. 70 વટાવી ચૂકેલાઓને ફરી તક આપવા કરતા એક વખત અમને તક આપી જુઓ. કોઈના બાપથી ડરતો નથી, બધાની જન્મકુંડળી રાખી છે એટલે જ મારાથી ડરે છે. ઈસુદાને ટાઈગર અભી જિંદા હૈના આક્રમક અંદાજમાં ભાષણ આપી સરકાર પર પ્રહારો કર્યા છે.
વડીલ 22 વર્ષે બધાને એવું કહે છે કે નિવૃત્તિ લઈ લો ને 74 વર્ષના ડોહા આપણા વડીલો એમ કહે છે હજી અમને એક મોકો આપો. અરે આરામ કરો વાલા, આરામ કરો, અમારો ક્યારે આવશે પછી? ભલા અમે ઘણા લોકો મને દુઃખ સાથે કહેવું પડે, વિક્રમભાઈએ વાત કરી, ઈશારા સાથે કહું કે સાહેબ મત માટે થઈને અમે બાપ દાદાના નામો બદલતા નથી. અમે જેના પરિવાર છીએ ને અમે ખુલ્લા આમ કહીએ છીએ કે આના પરિવાર છીએ. અમે એમ નથી કહેતા કે ફલાણા ફલાણા પરિવાર, એમ હેનો ભાઈ હું કામ મારા બાપજી છે, દાદા છે, પરદાદા છે, બારોટના ચોપડે નામ બધું લખેલું છે. ખાલી મતદાન કરવામાં થઈ અને બાપ દાદાના નામ બદલીએ ને એ માયકાંગલાઓથી આ દેશ ન ચલાવી શકાય.
Bureau report, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.